મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણી જીવનની દોડ સામાન્ય રીતે બહારની તરફ હોય છે. મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો આપણને આપણી ચેતનવંત પ્રકૃતિથી તદ્દન વિરુદ્ધ દિશામાં જડ પ્રકૃતિની તરફ ખેંચી જાય છે અને આપણે એમાં સતત ચોટેલા રહી અને મૂલ્યવાન એવા આત્મતત્વને ભૂલી જઈએ છીએ જે આપણી ભીતર છે. ભીતર અંધારું છે એવું આપણે માની લીધેલું છે. ભીતર ઉજાસ છે એ તો અંદર ગયા પછી જ ખબર પડે. એક નાનકડી રચના કરી છે, વાંચી સંભળાવું છું કે ઉપર નથી એ અંદર છે, ઉપર નથી એ અંદર છે, તારું હૃદય એ મંદર છે. તો બહાર દેખાતા મંદિર, મસ્જિદ, ગિરજાઘરો ખરેખર ખરેખરા નથી. આપણી આસ્થા, આપણા વિચારો, આપણી અંધશ્રદ્ધા આપણને તે તરફ દોડાવે છે. ઉપર નથી એ અંદર છે, તારું હૃદય એ મંદર છે. જીતી શકાય જાતને જીત. આપણે સિકંદરની જેમ જગત જીતવા નીકળી પડ્યા છે. જગત હજુ સુધી કોઈ જીતી શક્યું નથી. જાતને જીતીને કેટલાય પ્રબુદ્ધો, મુમુક્ષો પરબ્રહ્મને પામી ચૂક્યા છે.
જીતી શકાય જાતને જીત, તારી જાતનો સિકંદર છે. તો આપણે આપણી જાતના સિકંદર છીએ, પરંતુ ભીતર તરફ જવાનું ભૂલી ગયા છીએ અને આપણા હૃદયમાં જઈ હૃદયસ્થ થવાની, કે જ્યાં પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ ભગવાન બેઠા છે એવું ગીતામાં એ વારંવાર કહે છે, જેનું આપણે વિસ્મરણ થયું છે. તો એનો રસ્તો છે આત્મસ્મરણ. તો જીતી શકાય જાતને જીત, તારી જાતનો સિકંદર થા, ઉપર નથી એ અંદર છે, તારું હૃદય એ મંદર છે. તો શું વિઘ્નો શું છે આમાં? તો એ જ રૂટીન ભગવાન કૃષ્ણએ આ ગીતામાં કહ્યા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, આ પાંચ આપણા જીવનના મહાદુશ્મનો રહ્યા છે. કામ, ક્રોધ, લોભ અને મોહ. સ્વર્ગની સીડી આવી રીતે આ દોરડાને પકડી, અંતરના દોરડાને પકડીને ઉપર જઈ શકાય એવી હોવા છતાં પણ આપણે એને મૂકી અને બહાર દોડ્યા કરીએ છીએ. તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મન બુદ્ધિના બવંડર છે. તો હકીકત ન હોવા છતાં પણ એ બવંડરોમાં આપણે ફસાઈ ગયા છીએ. ઉપર નથી એ અંદર છે, તારું હૃદય એ મંદર છે. કે ભીતર જા ને ભીતર જો તું. તો ભીતર જવાનું છે અને ભીતર જોવાનું પણ છે. તો ભીતર જા ને ભીતર જોતું, લહેર નથી સમંદર છે. ભીતર જા ને ભીતર જોતું, લહેર નથી સમંદર છે. લહેર નથી સમંદર છે.
ભીતર જા ને ભીતર જો તું, લહેર નથી સમંદર છે, ઉપર નથી અંદર છે, તારું હૃદય એ મંદર છે. કે હરાયા પરાયા ગયા હરી. તો આપણામાં જે અનેક હું ક્ષણે ક્ષણે બદલાય છે એ હરાયા પરાયા કયા છે, આપણા નથી. એટલે આપણા થકી ઉપજાવેલા હોવા છતાં પણ એ આપણા નથી, કારણ કે આપણી જાતને આપણે એમાં ખોઈ બેસીએ છીએ. તો હરાયા પરાયા ગયા હરી, ખરે ખરો હું છું મંતર છે. ખરે ખરો હું છું મંતર છે, ઉપર નથી એ અંદર છે, તારું હૃદય એ મંદર છે. કે સતચિત આનંદ સ્વરૂપ. તો આપણું જે સ્વરૂપ છે તો સચ્ચિદાનંદ સ્વરૂપ છે. કે સતચિત આનંદ સ્વરૂપ આત્મ શરણે નિરંતર છે. આત્મસ્મરણે નિરંતર છે. તો આત્મસ્મરણની અવસ્થામાં આત્મસ્થ રહેવું રહેવું જ જોઈએ. એ જ એક જીવનનું કાર્ય છે. આત્માર્થે સર્વ ત્યજ્યે. અને આત્મન્ય વા આત્માના તુષ્ટ થવું હોય તો દિવસના ચોવીસ કલાકમાં જ્યારે જ્યારે પણ સમય મળે ત્યારે, સમય તો છે જ, પણ આપણે સમયને ખોઈ દેતા હોઈએ છીએ. તો સમયમાંથી ક્ષણ પકડી અને આત્મસ્મરણની અવસ્થામાં અલૌકિક ગુંજન સાંભળવું અથવા તો અલૌકિક અવસ્થામાં સ્થિત થઈ જવું એ જ છે મહત્વનું. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. આત્મસ્મરણ માટે આપણા મૂળિયા આ પાછળ વૃક્ષ દેખાય છે તેટલા દ્રઢ હોવા જોઈએ. આપ જોઈ શકો છો વડની વડવાઈઓ કેટલી લાંબી, કેટલી ફેલાયેલી અને કેટલી ઊંડી છે. આપણે પણ આત્મસ્મરણને અર્થે અને સનાતન સતની અંદર કાયમી નિવાસ માટે આવો અભ્યાસ કરવો પડે. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે, ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે.